માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? બધા મજામાં હશો? તો 6:45 જેવું થઈ ગયું છે. તુલસાઈ પાણી રેડ લઉં, તો દીવાબત્તી કરી નાસ્તો કરીશ, તો તમને મળીશ. મારા બ્લોગમાં બન્યા રહેજો. તુલસાઈ પાણી રેડી લો. હવે નાસ્તો દીવાબત્તી કરી લો અંદર અને નાસ્તો બનાવીશ ટિફિનને. તુલસાઈ પાણી રેડી લીધું અને દીવાબત્તી કરી લો અંદર. અને પિત્તળનો ગરબો હતો અહીંયા, અને એ છે ને હરખો પેટતો નહોતો, એટલે એ કાઢી નાખ્યો. હવે ગામમાં જઈને તે નવો લઈશ, ત્યાં સુધી આ કોડિયામાં ભરું છું. લીક થઈ ગયો તો તે નીકળ્યા રાખ્યું હતું, ઘી તેલની જે રાખીએ એ. હવે કોડિયામાં ભરી લઉં. રોટલી ઉતારતી આવું છું. ના, ડુંગળી બટેકા બનાવ્યા છે ટિફિનમાં, ડુંગળી બટેકાનું શાક ને રોટલી ને કાકડી ટિફિનમાં ભરી દઈશ. ને જો નાસ્તાનું છે, તો હવે રાજેશ નાસ્તો કરી લેશે. તો ટિફિન બિફિન ભરી નિરાતે નાસ્તો બસ કરીશ. ટિફિન બની ગયું છે, 9:30 થઈ ગયા છે. હવે રાજેશ કામે નીકળશે તો ટિફિન મેં ભરી લીધું છે. જો ડુંગળી બટેકાનું શાક છે ને રોટલી અને કાકડી ટિફિનમાં. જય બહુચરમાં. હવે જમી લઈ. જો બપોરના વાગ્યા છે, 12:45 વાગી ગયો છે. રાજેશને એ ફોન કરી લીધો છે. હવે હું જમી લઉં. જમવામાં તો બટેકાનું શાક ને રોટલી જ છે અને એક પાપડ ખાલી શેકી લીધું, શાક ગરમ કર્યું નહીં. અને જો હવે અત્યારે તો હું એકલી જ હોઉં જમવામાં. જો આમાં જમવાનું જો. શાક ને રોટલી.
હાલો, હવે હું જમી લઉં. તમે બધા જમી લીધું હોય છે. 1 વાગી ગયો છે, 12:45 થયું છે. અમુક કોક તો 12 વાગે જમે, કોક 12:30 વાગે જમી લે. મારે તો કાંઈ નેઠો ન હોય, 2 વાગે, 2:30 વાગે, 3 વાગે, જે ભૂખ લાગે ને ત્યાં હું તો જમું. પાપડ શેક્યું ને શાક ગરમ કર્યું તો જો બરી ગયું. હાલશે હવે. રાજેશે જમી લીધું હશે. હાલો, હવે આગળ પછી તમને મળશે. મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફ્રેન્ડ, તમને પૂછું છું કે આ લીંબુ મરચાં બાંધીએ તો શું થાય? લીંબુ મરચાં છે ને, અહીંયા હું મારા સાસરે આવીને તો મારા સાસુ મને બંધાવતા કે લીંબુ મરચાં બાંધવાના. માન માનીએ તો કંઈ અમે બાંધતા નહીં. તો તમને કોઈને ખબર હોય કે લીંબુ મરચાં બાંધે એનો શું અર્થ હોય તો મને કોમેન્ટ કરજો. હું તો ખાલી એમનો બાંધું છું. જો આજે મંગળવાર છે ને, એમ કે રવિવારે ને મંગળવારે બાંધવાના. મારા સાસુ જીવતા ને તે એ કહેતા દર મંગળવારે ને રવિવારે બાંધતા, પણ મારા માનિયાને અમે કોઈ દી બાંધતા નહીં. એટલે અહીંયા હું બાંધું છું. તમને કોઈને ખબર હોય કે લીંબુ મરચાં બાંધે તો શું થાય? આમાં મને કંઈ ખબર પડતી નથી, હું તો ખાલી બાંધી દઉં છું. તમે કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ સાંજના મિત્ર. જો ફુલવણા બનાવવાના છે તો મેથી ધોઈ અને કોરી કરીને રાખી દીધી છે અને તુવેર દાળની ખીચડી બનાવવાની છે. હું છે ને આવી રીતના પહેલાં બધું તૈયાર કરીને રાખી દઉં, રાજેશ આવે નહીં ને એને પહેલાં. પછી રાજેશ નાવા બેસે ને, રાજેશ નાવા બેસે તો હું બધા ગઈ બનાવી નાખું, વઘારી લઉં. ખીચડી વઘારી નાખીશ ને પછી તેલ મૂકી દઈશ બાજુમાં ગેસમાં, એટલે ફુલવણા ગરમ ગરમ પાળ લઈશ. પછી રાજેશ છે ને નાહીને મોબાઈલ થોડીક વાર જોહે તો પછી જમવાનું તૈયાર થઈ જાય એટલી વારમાં. તો રાજેશ આવે ને એટલે પછી તરત એને જમવાનું જોઈએ. એમાં જમવાનું વહેલું હોય. રાજેશ મસાલા ને એવું કંઈ ખાતા નથી ને, એટલે મસાલા ને એવું બધું ખાતા હોય ને તો એને મોડું જમવાનું હોય ને તો એ હાલે. એ રાજેશ બપોરે જમે ને પછી કંઈ મોઢામાં ન નાખે, બહારનો નાસ્તો ન કરે. એ સવારે ઘરેથી લઈ જાય ને જમે ને પછી સાંજે આવીને જમે. હાલો, હવે હું બનાવી લઉં. મારા બ્લોગમાં બન્યા રહેજો.
ફ્રેન્ડ્સ, આજે મેડમ બનાવવા મહિના છે ભજીયા ફુલવણા. આજે મિનિસ્ટર બનાવે જો, હોમ મિનિસ્ટર બનાવે છે. આજે આપણો વારો નથી.
રાજેશ બનાવે, આજે હું બનાવું ફુલવણા. ફુલવણા બનાવવા અત્યારે ભાજી હોય ને, બહુ અત્યારે ભાજી આવતી હોય તો ફુલવણા ખાવાનું મન થાય એટલે ફુલવણા ઘરે બનાવી દે. રાજેશ બહારનું ખાય નહીં ને, એટલે મારા હાટું બહારનું લઈ આવે, તો એ બહારનું ન ખાય, એટલે અમારે ઘરે એટલે બધું બનાવવું પડે. આવું કોને હોય? કોઈને હોય આવું? મારે બધે છે ને ઘરે જ બનાવવું પડે, બહારનું કાંઈ ખાય જ નહીં. બહાર જાય ને તો અમે ઘરેથી બનાવીને ઘણી વાર લઈ જઈશ, નકર ઘરે આવીને ખાઈ. આવું થાય છે અમારે.
ફુલવણા તૈયાર થઈ ગયા છે હો ભાઈ.
હાલો, ઠંડીના ગરમા ગરમ ફુલવણા ખાવા.
એટલે જો તુવેરદાળની ખીચડી બની ગઈ છે, મસ્ત તીખી તુવેરદાળની ખીચડી બનાવી છે, પાપડ તૈરા છે ને ફુલવણા પાડ્યા છે ગરમા ગરમ, અને દૂધ છે અને ચણા શેક્યા છે. જો દૂધ છે, એમાં ટમેટા સોસ છે. અમે જમી લઈએ. એટલું બનાવ્યું છે. રોજ શું બનાવવાનું હોય? દરરોજ ને દરરોજ માથાકૂટ હોય જમવાનું બનાવવાની.